ભિલોડાની મુનાઈ સાબરકાંઠા બેંકમાં મેનેજર સહિત બે કર્મીઓ 25 લાખ રોકડ લઈ બાઇક પર જતા સમયે અજાણ્યા ત્રણ બુકાનીધારીઓએ લૂંટનો પ્રયાસ કર્યો છે. આજકાલ તસ્કરો અને લૂંટારાઓ ખૂબ જ સક્રિય થયા છે. કોઈપણ સ્થળે ચોરી કરવી હોય કે લૂંટ ચલાવવી હોય તો પ્રથમ રેકી કરતા હોય છે અને લૂંટને અંજામ આપતા હોય છે. કેટલીક વખત તો કોઈ વ્યક્તિ ચાલાક હોય તો તસ્કરોનો પ્રયાસ નિષ્ફળ પણ બનતો હોય છે. ત્યારે ભિલોડામાં આવી જ એક લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. વાત એવી છે કે ભિલોડાના મુનાઈ સાબરકાંઠા બેંકના કર્મચારીની ગઈકાલે બપોરે 4 કલાક બાદ મુનાઈ સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના શાખાના મેનેજર મહેશ વાલા પ્રજાપતિ અને બેંકના સેવક ધ્રુવકુમાર ડાયાભાઈ ચૌધરી ભિલોડા સાબરકાંઠા બેંકની મુખ્ય શાખામાંથી બેંકના 25 લાખ રૂપિયા ઉપાડીને બાઇક પર મુનાઈ જઈ રહ્યા હતા અને તેવામાં પાછળથી સ્પીડ બાઇક પર ત્રણ અજાણ્યા બુકાનીધારીઓ આવ્યા અને મુનાઈ સાબરકાંઠા કોઓપરેટિવ બેંક કર્મચારીની બાઇક અટકાવી બંદૂક બતાવીને એક બુકાનીધારીએ બાઇક ચાલક મહેશ પ્રજાપતિની આંખમાં મરચું નાખવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે મેનેજર મહેશ પ્રજાપતિએ હેલ્મેટ પહેરેલ હોવાથી મરચું આંખમાં પડ્યું ન હતું. ત્યારબાદ અન્ય બે બુકાનીધારીઓએ પણ મેનેજર અને સેવક સાથે ઝપાઝપી કરી હતી. લૂંટારાઓમાંથી એક લૂંટારાએ પોતાના પાસેથી ખંજર જેવું તીક્ષ્ણ હથિયાર કાઢીને મારવા જતા બેંકના મેનેજરે ખંજર હાથમાં પકડી લીધું હતું અને આમ લૂંટારાઓએ નાણાં ભરેલી બેગ ઝૂંટવી લેવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે મેનેજર મહેશ પ્રજાપતિ અને સેવક ધ્રુવ ચૌધરી હિંમત હાર્યા ન હતા અને તાકાતથી બુકાનીધારીઓનો સામનો કર્યો હતો. બેંકના 25 લાખ રૂપિયા લૂંટાતા બચાવ્યા હતા. ખંજરનો ઘા મહેશ પ્રજાપતિના હાથમાં વાગતા ભિલોડા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવી હતી. જોકે સમગ્ર ઘટના બાદ ભિલોડા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મુનાઈ બેંકના મેનેજર મહેશ પ્રજાપતિ પાસે બધી જ હકીકત જાણી મોડી રાત્રે અજાણ્યા ત્રણ બુકાનીધારીઓ સામે લૂંટના પ્રયાસની ફરિયાદ નોંધી હતી. હાલ ભિલોડા પોલીસ ભિલોડા સાબરકાંઠા બેંકના સીસીટીવી મેળવી અજાણ્યા બુકાનીધારીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.